અમરેલી લેટર કાંડના આરોપી થયા જેલમુક્ત. અમરેલી સબ જેલમાંથી બહાર આવી ભારત માતા કી જય, વંદે માતરમના નાદ લગાવ્યા. સત્યમેવ જયતે કહીને લેટર કાંડના આરોપીએ આવ્યા જેલ બહાર. મોટી સંખ્યામાં લેટર કાંડના આરોપીઓના સમર્થકો ઉમટ્યા. સહી અસલી, લેટર અસલી હોવાનું મનીષભાઈ વઘાસિયાનું નિવેદન. ભાજપનો કાર્યકર્તા અને પૂર્વ પ્રમુખ હોવાથી ષડયંત્રનો ભોગ બન્યું તેવું મનીષભાઈ વઘાસિયા દ્વારા કહેવાયું. પરિવાર સાથે મળ્યા બાદ પ્રેસ કોન્ફરન્સ કરીને સમગ્ર લેટર કાંડ અંગે જણાવશું તેવું અશોકભાઈ માંગરોળિયા દ્વારા પણ આ તકે કહેવાયું.
વંદે વંદે સત્યમેવ સત્યમેવ.
ભારત માતા કી વંદે.
જેલમુક્ત થયા છો, શું કહેશો? વાત કરો નાખી.
લેટર પેડ ઓરિજિનલ છે, સહી સિક્કા ઓરિજિનલ છે. લેટર પેડમાં સહી જે છે એ કિશોરભાઈ કાનપરિયાની ઓરિજિનલ સહી છે. એનો એફએસએલ તપાસ કરાવો. હું 1999થી 2004 સુધી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો સ્વયંસેવક હતો અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં તાલુકા શારીરિક પ્રમુખ હતો. 2004થી 2015 સુધી અમરેલી તાલુકા યુવા ભાજપનો પ્રમુખ બે વાર જવાબદારી મારી પાસે હતી. જિલ્લા ભાજપનો મીડિયા સેલનો કન્વીનર, જિલ્લા ભાજપનો રમતગમત સેલનો સહ કન્વીનર અને જિલ્લા યુવા ભાજપનો ઉપપ્રમુખની મેં જવાબદારી નિભાવેલી છે અને હાલ સક્રિય કાર્ય કરશું. મને ભવિષ્યમાં કોઈ યોગ્ય પદ મળે નહીં એ માટે ષડયંત્ર રચેલ છે અને મારી ઉપર ખોટો આરોપ મૂકેલ છે અને મને ખોટો આરોપી બનાવેલ છે.
આ પત્રો છે એ ફરક કરે કોણે? ભાઈ કિશોર કાનપરિયા બનાવેલો હતો?
કિશોરભાઈ કાનપરિયાનો જ પત્ર છે.
અને એણે તમને અહીંયા ડ્રાફ્ટિંગ કરવાનું કીધું હતું?
આજે એક મહિના જેલ બહાર આવ્યા હોય, અમારા પરિવાર સાથે બધાની સાથે મળી લઈએ, પછી તમને વ્યવસ્થિત નિરાંતે બોલાવીને અને આખે આખી પ્રેસ કોન્ફરન્સ કરશું. જે સત્ય હશે એ બધું બહાર આવશે. આજે સત્યનો વિજય થયો છે. એક મહિને અમે જેલની બહાર નીકળ્યા છીએ. ઘર પરિવાર અમારી જે આસ્થા હોય ત્યાં જઈએ, ત્યાર પછી આપ બધાને બોલાવીને અને વ્યવસ્થિત આખા ન્યૂઝ આપશું.
તમને સમય
તમે રાજકારણના ભોગ બન્યા છો, શું માનો છો?
ભારત માતા કી.
સમય આપશું પૂરતો.
તમને પૂરો સમય આપશું.
પૂરતો સમય આપશું તમને.
સમય.